જો મિત્રો, આના રાજવીર ની આ છે ભાઈ. હા હા, પાસ થઈ ગયો જો આના. હે, અઠ્યું અઠ્યું કેટલા થાય કે? હે, અરે પણ હે કાયમી બર્થડે હોય તો 10 તારીખે બર્થડે નથી? હે, કોનો બર્થડે છે?
મું મીઠો કરો.
ચાલુ છે.
યુવાનો વાવેતર ચાલુ છે, આટલા લગન આવશે.
હા.
નહીં, અમારી નિશાળ બહુ રૂપારી.
એમ?
6 6 દુ 12, 6 તેરી 18, 6 ચોક 24.
જય માતાજી મિત્રો, સ્વાગત છે એક તાજા તાજા નવા નવા વ્લોગ ની અંદર. તમને ખખડાથી સંભળાતી હશે, એ છે સનેડો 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 લાલ સનેડો. આપણે સનેડાથી ગુંદરીનો વાવેતર કરીએ છીએ અહીં વાડીમાં. આ વખતે ભૂકાનનો નાશ થવાથી ગુંદરીનો વાવેતરનું પ્રમાણ વધી ગયું છે. હજી તો આપણે બોરી વાવવાની છે, પણ હવે આપણે બીજું સાધન, પેલા મિની ટ્રેક્ટર હતી, હવે સનેડાથી વાવેતર કરીએ છીએ. નારુ કાકાનો સનેડો લઈ આવ્યા છે. હવે ચાલુ કર્યો છે ગુંદરીનું વાવેતર. ખાસ કરીને ગુંદરીનો વાવેતર ઓલી જ પદ્ધતિ છે, જો ડબલ ડબલ હારે, એક સાથે બે હારું, આવી રીતે બે હારું જાય બે આવે, એટલે વાવેતર કુલ ચાર હારનું થાય. વાવેતર ચાર હારનું થાય અને આપણે મગફળીની બે હારું જ જાય, પણ ગુંદરીની ચાર હારું થાય. એટલે ચાલુ કર્યું છે વાવેતર. અને નીચેથી બોરો હજી ગારો બહુ નીકળે છે અને વાંથી થોડું થોડું વરણ કરવું પડશે, કારણ કે અહીંયા હલર માંડવાનું છે, એટલે એની જગા મૂકી દેવાની છે. ગુંદરી. હા, અરે હતા જો વાવેતર ચાલુ. અને ગુંદરી નાખવાની ઓલી સિસ્ટમ છે, આપણે બે પાયલી ગુંદરીમાં એક પાયલી ખાતર. પાયલીની તો બધાને ખબર હશે, લગભગ બધા ખેડૂત પુત્ર છે એટલે બધાને ખબર હોય પાયલીની માપ છે એક પ્રકારનું. તો હાલો આપણે એક જ તૈયાર કરી લઈએ, બાપાએ કીધું એટલે પાયલી એક માલ તૈયાર કરી લઉં. હાલો આગળ બ્લોગમાં જોડાય. ખાતર ઘટ્યો. હવે આપણે મામાના ઘરેથી ખાતર ઉપાડી આવીએ, કારણ કે ચોમાસામાં આપણે મંગાવ્યું હતું ખાતર, એ એના ઘરે પડ્યું છે. હાલો તો આપણે હવે ડાયરેક્ટ ત્યાં એના ઘરેથી ખાતર ઉપાડતા આવી, એટલે ડાયરેક્ટ આવીને મળી.
હાલો દોસ્તો, હું નિશાળેથી આવી ગયો.
મિત્રો આવી ગયો?
હા.
હું ભણાવ્યું નિશાળે?
નિશાળે 9 એકાનું આવડતું નથી.
કા નથી આવડતું 9 એકાનો પાડો?
8 એકાનું તો આવડે.
હે, અઠ્યું અઠ્યું કેટલા થાય કે?
આઠ આઠ 64.
હે?
64.
અરે પણ હે, શીખીને આવશો એ પૂરેપૂરો શીખીને આવજો હો ભાઈ. આની આપણે આજે રીલ નાખવાની છે કા? કાલે બનાવીને આજે અપલોડ કરશે ઇન્સ્ટાગ્રામમાં, જોઈ લેજે તું. શું થેલો નતો ઉપડતો? હું રાણું દેતો તો દાદી માને ધક્કો ખવડાવ્યો તે. હે જો, અરે વણસકર સ્કૂલ ના આવે ભાઈ, બધા વીઆઈપી થેલો ઉપડે નહીં તો સામું જવું પડે. અને આપણે સનેડાથી કન્ટિન્યુ વાવેતર ચાલુ છે. આપણે ગુંદરી બાચકો લઈ આવ્યા. હા ભાઈ, કાયમી બર્થડે હોય તો 10 તારીખે બર્થડે નથી? હે,
હા ખા.
કોનો બર્થડે છે?
મું મીઠો કરો.
કા કોનો બર્થડે?
હે?
બર્થડે કોનો?
કોઈનું નથી, ખાલી.
હા હા, ગુંદરી.
ખાલી દમ, ખાલી દમ.
ખાલી મોજથી. વાહ.
આજે હજી કચોરી ખાવી હે?
ના ના, હવે નથી ખાવા. હવે તું ઘરે લઈ જાય. આપણે કેવાનું વાવેતર ચાલુ છે?
ખબર નહીં.
નથી ખબર ને કે જુવારનું વાવેતર ચાલુ છે?
ના. જુવારનુ વાવેતર ચાલુ છે. આટલા લગન આવશે.
હા, સનેડાથી કે સનેડાથી.
સનેડાથી.
હા, કોનો સનેડો છે?
આ કાકાનો.
હા, એ આપણો મોટો બાપુ કા? તારો મોટો બાપુ, મારો કાકો. ભાઈ ભાઈ, જો આ સ્કૂલમાંથી નિશાળે આવી ગયા છે. બે અલગ અલગ, એક શાંતિ નિકેતન વિદ્યાલય, એક સર્વોદય.
પણ એક વસ્તુ હે, અલગ અલગ હે.
હું અલગ અલગ છે નિશાળ. હા, જો કપડા જ અલગ અલગ છે.
હા, બસ.
બેન આગળ આવ્યા છે બંને. અરે પણ
અબ્બા એમ નહીં, અમારી નિશાળ બહુ રૂપારી.
એમ આમ ખરાબ છે.
હા હા, એને 4 એકરનું આવડતું જ નથી.
હાલો તો આપણે આવડે ટેસ્ટ, આપણે ટેસ્ટિંગ કરી લઈએ કોને વધુ આવડે છે. હાલ આ પૂછું તને, હાલ.
હા, પછી પછી
પત્યું પત્યું ચોકે ચોકે
ચોકે ચોકે નથી.
જો.
સોળ.
હે, હા બરાબર, હા ભૂલાઈ જાય છે એમ કે ને.
સોળ.
તો 5 એકાનો પાડો કાયદેસર બોલ લાઈનમાં.
5 1 5, 5 2 10, 5 તેરી 15, 5 ચોક 20, 5 5 25, 5 6 30, 5 સત્તા 35, 5 અઠ્ઠા 40, 5 નવા 45, 5 દાળ 50.
વાહ, હજી કયો આવે? બીજો કયો આવડે? હા,
બીજો 10 એકર.
ના 10 સેકન્ડ નથી, આપણે ઈ સેલો છે મને ખબર હે. ઈ ના બોલ, હવે કયો બોલ ખબર હે? 6 એકર બોલ આવડે?
6 1 6, 6 2 12, 6 તેરી 18, 6 ચોક 24, 6 5 30, 6 6 36, 6 સત્તા 42, 6 અઠા 39, 6 દા 60.
6 નવા
6 નવા.
42.
42 થાય સર.
ના, એક જ નથી આવતું, ભૂલાઈ ગયું મને.
53. 53 ના થાય, 54 થાય.
53.
કેટલા? 54 કે 54?
54.
6 દાન
54.
6 દાન 60. એમ આવી ગયો.
હા.
આ સર્વોદય નો વિદ્યાર્થી. જો આ સર્વોદય નો વિદ્યાર્થી. તને ઘડી આવડે?
હા.
ક્યાં સુધી?
10 તો આવડે.
10 સુધી આવડે ને?
હા.
કેટલામાં ભણે?
નવમાં.
આ કેટલામાં ભણે? તું જો તો રાજવીર કેટલામાં ભણે?
હા?
તું કેટલામાં ભણે?
પહેલામાં.
તું?
ચોથામાં.
તું નવમામાં ભણ, 10 સુધી. આને 10 સુધી આવડે, આ પેલામાં છે તો. વાંધો ને, આ 10 સુધી આવડે ને તો 8 એકાનો બોલ પાડો.
આવડતા. 8 એકણ ભૂલી ગયું.
જો આ બધા કરી બતાવ્યા ઠોઠ. આવડે છે તને?
હા.
હા બોલ.
8 8 દુ 16, 8 તેરી 32.
8 તેરી 24.
8 તેરી 24, 8 ચોક 32.
હા, 8 50.
8 ચોક, હા, 8 પંચા 35.
8 50. 8 50 40.
8 પંચા 40, ભૂલાઈ ગયું ને.
કાંઈ વાંધો નહીં, હવે યાદ કરી લેજો મને, નકર ટીચર ખાય જ નહીં. તને બે એકાનો આવડે, વાંધો નહીં. હાલ તારું એક માન રાખી દઉં, બે એકાનો બોલી દે.
બે એકડા.
2 એકા 2, 2 દુ 4, 2 તેરી 6, 2 તે ન ભૂલે.
2 એકા 2, 2 દુ 4, 2 3 6, 2 ચોક 8, 2 પંચા 10, 2 છ
આ તો
હવે સાહેબ ને ફોન કરવું છે તારું.
12, 2 7 14, 2 9 18, 2 10.
તું આ ચોથામાં ભણશો, તને ઘડિયા નથી આવડતા. ચોથામાં ભણશો બેન,
પેલામાં હું ભણું છું.
વિચાર કરો કાંઈ ક્યાં ભણે છે આ બધા. હાલો તો આ હવે કન્ટિન્યુ વાવેતર ચાલુ છે. હવે એન્ડિંગમાં આપણે જોશું કેટલું બિયારણ જોશે, કેટલું વાવેતર થાય છે. મિત્રો આપણે વાવેતર પૂરો થઈ ગયો. હવે આપણે રપટો અને સમાર બંને એક સાથે સનેડાથી હાંકી નાખવાની ઉપર, કેમ કે વરસાદમાં ખડ ઊભો છે, ખડ બધો નાશ થઈ જાય. એમાં માઇક નથી મારી પાસે, એટલે તમારે પાસે અવાજ નહીં આવતો હોય, સનેડાનો આવતો હોય. હું મારું માઇક ને ઘરે રાખી આવ્યો. જો મિત્રો આના રાજવીરની આ છે ભાઈ. હા હા, પાસ થઈ ગયો જો આના.
પાછળનું દેખાડો.
બતાડો. વાહ, બધાને બતાડી દો.
ટ્રોફી છે.
ટ્રોફી નંબર આવ્યો છે એનો બીજો ભાઈ, માટીનો નંબર આવ્યો છે બીજો, રાજી થઈ ગયો. હવે જો આ વખેડાનો પછી આપણે સમાર ને બે રપટો એક સાથે હાંકીએ છીએ સનેડાથી, નાગરી જઈને પૂરો કરી નાખવાનો. એક બાજુ હલનને પણ માંડવાનો છે એટલે આગળ. મિત્રો અટાણે હા હલી ગયો, રેડી થઈ ગયો વાવેતર કમ્પ્લીટ. જો અને આવી ગયો હલરે આવી ગયો આપણે. જો આ રહ્યું. હવે આપણે ડાયરેક્ટ ઉતરશું હલરના મેદાનમાં. કાલથી તો લગભગ હલર પણ ચાલુ કરી દેવાનું છે. તો બધા મિત્રોને વ્લોગ ગમ્યો હોય તો એક ફેરા લાઈક કરી દેવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું. જય માતાજી અને બધા દાયરાને રામ રામ.